આ પૈસા જાતો સો જા. આ ધર્મબાન જોંગીન બે ફોન કરવો પડે લાગે છે. અરે આ ફોન કરે તો બે સટકી જાય છે. આ તો ઈવન ઘેર જ જવું પડે એવું લાગે છે. જો ઘેર જ જવા દીધું ઈવન ઘેર બે તો ના હિના તો આજે એ બે આજે આ એકમોની બે હોમોની ચોર તો પકડવો જ પડે આજે. આમ પૈસા લીધા તો ક્યારે લીધા છે આજે?
હા, તમારે ખુલ્લું છે ને જોંગેન? એ જોંગેન, અરે આ ખાડો તો અમનો મેલો લે.
અરે બાપા, હાલ જ આવ્યો છું, ખાવા આવ્યો છું.
તમ ઓર્ડર પૂરા થઈ ગયા?
એક ઓર્ડર હતો પૂરો કરીને હાલ ખાવા આવ્યો છું હું.
જા જા હેડા, ઓર્ડર હોય તો પૂરા કરજા.
આ બાપા સારું જ ઓર્ડર કરી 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 આપણે વળી નવું લાવીએ કોક ટ્રેક્ટર બેક્ટર.
શમ?
એ તમે જે ઓર્ડર લીધા તો એકાવન પછી આપણે ટ્રેક્ટર લઈ જઈએ નવું.
અરે આ સોનો મોનો આ કમાઈ ખા કા આ રોજ મોજો કમાઈ ખા.
અરે કમાતું હોય આપણે લાવવું જ પડે નવું ટ્રેક્ટર. લે તમારે અત્યારે હેડ આપણે બુકિંગ કર્યા હતા અહીંયા.
એ આપણો મોય વીઘો જમીન ટ્રેક્ટરની સો વાત કર તું, સોનો મોનો જા.
અરે કોકનો ભાડો કરી બાપા.
અરે કર્યો છે, આ મજૂરી મળે છે ઓછી છે.
જમીન નહીં આવો.
એટલે ટ્રેક્ટરની સો વાત કરે છે તું?
હાલ તો ના આવત પણ હું તો આવું પડે.
આ કમાઈ ખો કે કમાઈ ખો.
પણ આ વાત તો હમું રહ્યો હતો તમારે આખી પેલી મોટી ભાઈ સારી ખબર આવે. તમે વળી આવતા નહીં કોઈ ના.
ઓછા પડે છે પૈસા? પૈસા છે
એ બધા તમારે ના જવાનું, બધું મારે જોવાનું, હું ગમે તે પૈસા લાવી દઉં.
ઓહો, જો કરોડપતિ બની ગયા છે.
હાલ ના જો હું પૂરો ઘેર ઘેર તો ટ્રેક્ટર લેવા.
ઘેર ખાવાના તો વાહ હોય છે લે. આ ટ્રેક્ટર લાવું છે.
હારું છે તે કેસરાભાઈ પૈસા આલ્યા છે, મારે થોડું કોમ થઈ ગયું. આ ખાતરના ના લાઇટ બિલ ભરવાના હતું, એ ના થોડા પોણી ના પેલા ભાડા લીધું, પોણી એ બધા પૈસા હલાઈ ગયા. ચમ કેસરાભા ના આવવું પડ્યું? આવો કેસરાભા, રામ રામ.
હા, રામ રામ.
બેહો. આમ બે જ દન ચા છે પૈસા આ પેલા કર્યા તો
બે દન સાથે એ તો કોઈ હતો નહીં, હું પૈસા લેવા નહીં આવ્યો.
તાને
પૈસા મારે તો કે હું લાવ્યો તો કે બેંકમાંની લાખ રૂપિયો તે હું એ 50,000 મારા તિજોરીમાં મેલ્યા અને 50,000 મારે પેલી હતી કે બેગ એ મમ્મીએ મેલ્યા, બરોબર?
હા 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 હા
કે હું એ મની તો મને 5,000 ગણી ના આલ્યા, 45,000 અંદર મેલ્યા.
હા, મને 5,000 આલે.
મેં એ અંદર મેલ્યા કે હું પોણી લેવા જો તમારા માટે ગણીને પોણી લેવા જો એટલે પાણી તમને પાયું મેં.
હા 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 હા,
તે પછી હું અંદર મેળવા જો બધું, તે તમે પૈસા કેને લીધા અંદરથી?
એ તો મને ખબર નહીં, માર તો આ ફોન આવ્યો કે તે હું તો વાત કરતો કરતો તમારે પેલું રૂમ નહીં એ બાજુ જો વાતો કરતો કરતો જોંગીન બેઠો હતો એટલે.
હા, ઓ વાહ, એ બાજુ હતા એમ જોંગીન બે હતા એમ.
હા,
એટલે પૈસા હું અંદર મેળ્યા હતા કે પૈસા જ નતા અંદર,
માર તો ફોન આવ્યો તો હું વાત કરતો કરતો એ બાજુ તમારા રૂમ છે એ બાજુ.
એવું હતું એમ કા?
તાને
તો પૈસા લીધા તો તારે ક્યાં નહીં લીધા? તમે જ નહીં લીધા કા?
તો શું ખબર ના, હું તો 50,000 આલ્યા તમે એટલે આવ્યો તો ને.
એ બાટલા હતા એમ કા?
હા
હા, તો જોંગીનને ઘેર જઈએ તા ને આપણે.
હા, જોંગીનને ઘેર જઈને પૂછશે જોંગીનને.
હા, તો એ બાદ પૂછે તો ખરા કે નહીં લીધા તો ક્યાં નહીં લીધા છે એમ.
હા હા, હું ખબર ક્યાં નહીં જોંગીનને પૂછશે.
હા, તો હેડો તાન
પગદાવો
જોંગીન ઘેર તો એ હે કા?
ઘેરા હે.
હા, તો હેડો તાન ઘેર હોય તો ચંપલ રાખતા હોય તો તમે.
આ ચંપલ આમ હિયાળો આવ્યો કે એટલે ચંપલ ના પહેરો એમ.
હા, એવું છે એમ કા?
જોંગીન
હા,
એ રામ રામ કેસરાભાઈ, રામ રામ
એ રામ રામ.
રામ રામ.
રામ રામ. લ્યો, શેમાં આવું પડી?
તમાર સોરો તો જો,
એ તો ટ્રેક્ટરમાં ગયું.
તમાર સોરો માર ઘેરથી ચોરી કરીને આવ્યો છે ને ઘેર.
અરે કેસરાભાઈ, એમ સોરાનું સોર કહેવાતો હ
પૂછો ને.
એને.
આ પૈસા લેવા જતા કે જોંગીન ને બે જતા, તે પૈસા લઈને આયા.
હા હા હા,
જોંગીને પૈસા જોયા તા
એટલે કે પૈસા કેના લીધા?
કેસરાભાના.
અરે એમને કોઈ પૈસા લેતું હોય કેસરાભાઈ?
પણ પૈસા મું અંદર મેલે, પૈસા હતા જ નહીં પણ અંદર,
અરે તમારે મેલવામાં તો ભૂલ પડી હે.
પણ મું અંદર જ મેલ હતા. હું ફોન આવ્યો કા તે મારા બાજુવાળી રૂમ હતી કા, તે ઈ યાર વાત કરવા જા, પૈસા તો અંદર મેલેલા.
હા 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 હા,
તમે જે તમારો જે સોરો હતો કા એ એટલા જ બેહેલો હતો.
અરે એ બેઠો તો પણ કોઈ પૈસા તો એને થોડા લીધા તમે મેલ્યા તમારી બેંકમાં અંક.
બેંકમાં પણ જોયું ને મેં, બેંકમાં હતા જ નહીં પૈસા.
ઓહો, એમને પણ કોઈ સોર ના કહેવાય. એ આવે તો હું એને પૂછું.
હા, તે હાલ તો જો છો.
એ ટ્રેક્ટરમાં જો છે.
હા, તો આવે એટલું ફોન કરજો મારા ઉપર.
હા, એ હમણાં હે ઘઉં પહેરવા ગયું છે કે એ પગાર ઉપર રહેલો છે હમણાં હે.
ઓહો, સારું. હા, લેડો ધર્મ વાહ, એ આવે પેલું ફોન બોન કરજો હો કા.
એ અરે કશું વાંધો નહીં, હું ફોન લગાવું બસ તમને. ના એ લઈને આવું તમારે ઘેર.
હા, એટલા લઈને આવજો મારા ઘેર હો કા.
હા હા ભલે.
હા હા,
એમનામ સોરાન સોર કઈ દીધું ને મારતો. અને આ જોનકીને કહેતો તો હો અમારે બાપા ટ્રેક્ટર લાવી દેવું, ટ્રેક્ટર લાવી દેવું. હું કે વિચાર કરતો કે પૈસા નહીં ને ટ્રેક્ટરની વાત કરી થોડી. બને ના બને, આ ધર્મો બાકી છે કે મારા હાથ છે તો હું આ ચોરી ના કરી હોય હો. હું આવા જો, ઘેર આવવા જો, અને પેલા ઘેર આવવા જો. મને તો એમ જ લાગે છે આ ટ્રેક્ટરની વાત કરતો કોને ચોરી જ કરીએ. શાના આ હે કે પાછો તો કલાક થઈ જાય હોન. આવા જો હેડો, ઘેર આવા જો. તો આ તો બરોબર ધોવું છે.
માં બાપાને ડોક્યુમેન્ટ મારે આધાર કાર્ડ ફટોફટ આપણે લોન કરી નાખી છે ને ટ્રેક્ટર લાવી દો સારું. કેમ બાપા સરકાર છે છો?
લાયો ટ્રેક્ટર લાયો,
આ ડોક્યુમેન્ટ લેવા જાય છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને બધું.
થઈ ગયા પૈસા? ઢગલો કરે કે
લોન કાંઈ બીજા મકાન પડેલા છે,
હે લોન કરી તી?
કરવાની છે.
અરે લોન હું કાઢું છું તારી આજે. હે ચોરી કરીને આવ્યો છે કે લે તું?
અરે બાપા કેમ મારો સો ચોરી કરી સો હાથર જતો હોય એમ કે કદી હું પગ ના મેલું.
ચોરી કરીને આવ્યો છે કે પેલા કેસ રબાની? અરે કેસ રોબા હોય ઓય આયા તા, ચોરી કરી શકે તું એ?
અરે બાપા નહીં કરી ચોરી મુએ.
હાસ હાસ બોલ, હાસ બોલ.
અરે બાપા નહીં કરી ચોરી મુએ.
અને કરી હોય છે ચોરી?
ના કરી હોય તો કોણ કે તમને?
અરે પેલા ધર્મોબા ને બે ખુદ આયા હતા.
અરે આવતા હું એને ઘેર ગયો ને હું આખો દાડો હેરામાં વાહ જાય છે મારા ટ્રેક્ટર ઉપર.
હાસુ બોલ, તું ચોરી કરી શકે છે?
નથી કરી ચોરી બોરી મુએ.
અલે હજી તો જૂઠું ચોરી કરી શકે?
અરે બાપા નથી કરી મુએ.
લે હેડ તું હેડ, ઈયોન ઘેર હેડ, ઈયોન ઘેર જવાનું છે.
શું આવું હું એને ઘેર ના આવું હું કહેતો ના જાઉં હું ના આવું.
ચોરી કરી છે તું એ? ચોરી કરી છે?
અરે બાપા વાગા છે બાપા, બાપા વાગા છે.
જૂઠું જૂઠું બોલે છે લે. હે
ના કરી ચોરી મુએ.
અલે એ બા હું કીધી તમે ધર્મોબા ઈયોને પૈસા લેવાના હતા.
કોણ આવ્યું તું આ તો? હા હા
એ બાદ તું હાથી જતો કયો ના?
હા હું શું ગયો છું?
અલ્યા એ કીધું કે જોંગીન માર હાથી આવ્યો તો.
હું નહીં ગયો, હું તો આખો દાડો હેરાઈ ગયો છું. એનું 5 કલાક હેરીને આવ્યો ને પાછા પારા કરવા ગયો તો ગમતા.
તું મને હું કઈ નીકળ્યો કે બાપા ટ્રેક્ટર લાવી દેવું છે, તો પણ તને પૈસા સોથી આયા?
ટ્રેક્ટર તો લાવું જ છે કે બધા. એ તો હું ગમે તે લાવું બાપા, તારે હું લેવા દેવા પછી?
એ હું કીધું કે જોંગીન ધર્મબા બે આયા, પૈસા ક્યાં લેવાના હતા?
હા એ બા ઓય આવીને ગયા છે
અલ્યા આઈને જા ને બા મને કઈ ગયા તો માર ઘેર લઈને આવ
એટલે આવીને ગયા એમ કહો.
તાને.
જૂઠું જૂઠું પર મને માર ખવડાવતા આવી બાપા.
અલ્યા જૂઠું તું હજી પાછું મોન તો નથી લે.
અરે બાપા નહીં
લે હેડ, ના હેડ, ઉતર ઉતર.
બાપા, બાપા ખબર પડતો.
આ બુટે ના પૈસા ને લાવ્યો છું કે હે આ મુશિયા પહેરું છું.
ઓવા ના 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 નહીં લાય નહીં લાય નહીં લાય નહીં લાય
હે તું હેડ ઉતર.
બાપા નહીં કરી મુએ સોરી.
ચોરી આજે ઈયોને ઘેર જવાનું છે.
બાપા નથી કરી મુએ.
તું હેડ લે. હે
બાપા નહીં કરી મુએ તો.
અરે લે હેડ હેડ, આ ધર્માબાન ઘેર હેડ.
નહીં કરી જ નહીં મુએ તો.
હવે હાલ હું બધું હાથું કરાવું છું.
હે તમે બંધ ઘેર
આ ધર્માબા ઓન આમ પૂછો પૂછો, પૈસા કોને લીધા હતા?
ઓ આપણે બે પૈસા લેવા નતા જે.
જ્યાં તાને કોણ ના પાડે? નહીં યાર, કોણ ના પાડે છે?
જ્યાં તા કે પછી તમે શું કીધું કે 5000 રૂપિયા કે સુરભા શું કહેતા 5000 તો મને લે, બીજા પૈસા ઈ અને હેમાં મેલ્યા હતા.
હા હા, પેલી બેગમાં મેલ્યા હતા ઈયોની.
હા, તો પૈસા લીધા કોને?
અને મારો ફોન આવ્યો પાછું, શું ખબર મને કે કેને પૈસા લીધા એમ. તું એટલી લીધા છે
તો મને શું ખબર? હું તમારા પાછા પાછા હું આવ્યો હતો.
એટલે તું એટલે બેહેરેલો હતો.
તમારો ફોન આવ્યો તો પણ પૈસા તો તું જ લીધા કે સોર તો તું જ છો કે?
હા
નથી લીધા બાપા મેં.
અરે કેસરોભા ઘેર આવ્યા હતા બે, હું કહેતો તમારો સોરો સોર છે, સોર છે એમ કીધું.
હા, અમે ઘેર જઈને આવ્યા તારા. હા
હે, મને ખબર કીધું
કીધું વળી તાણી કેને કીધું?
પણ લીધા ના હોય સોરો.
તું હાચું બોલે છે કે ના? યન ફોન કરું હું,
હવે ફોન લગાવ કેસરાબાને.
કરો બોલાવો બોલાવો, મેં પૈસા નહીં લીધા.
ફોન લગાવું. ઓય ધર્માબાન ઘેર આવો હાલ.
હવ
ના, તમે જૂઠું જૂઠું બોલી માનું માર ખવડાવે મને.
હે ના, એટલે રોવાનું આ તારે છે કે લાકડી છે ને
આપણે બે જ ગયા હતા પૈસા લેવા.
હે,
પૈસા.
પૈસા લેવા તો આપણે બે હંગાથી જ ગયા હતા.
આપણે બે જ જતા
હા બરોબર, આપણે ફોન લગાવીએ, એને બોલાવીએ, હમણાં દૂધ નું દૂધ અને પોણી નું પોણી, બરોબર કે?
હવ હવ ફોન લગાવ.
પણ દૂધમાં પોણી જ વેરી હોય તો
એ તું વેડીને આવ્યો છે એના ઘેર.
હું નહીં વેરી, પણ
હા ઉભરે, હું ફોન લગાવું. ફોન મોટા ખોચો હતા કેટલું?
આપણે ના ખાધવાય છે કાકી જિંદગી.
અરે ઉભો રે, આની ચોરીઓ નહીં કરતા અમે.
તાને શું કરીએ છીએ?
તાને હેડ આડીએ છે કેવું ફોન? હા કેસરાબા, હા તમે છે કે હાલ ને હાલ આપણા ધર્માબાન ઘેર આવી જાઓ, હું પેલા જોંગીને લઈને આવ્યો છું. અરે વાંધો નહીં, તમે તારા આવો બે, તમે લાફા મિલજો ભાઈ.
અવાજ નથી કહેવાનું. કોણ આવી છે મારે ઘેર?
લીધા હું તો હું તમને ના નીકળ્યું. હા, નહીં લીધા હોય તો પાછો ઠીક નહીં રે પાછું હો. હા હાલ આવો તો.
ઓવા મોરો સરાઈ મુએ મારે પાછું.
હા આવું છું, આવું છું હો ધર્મબા, આવું છું.
આવા દે કેસરાબાને.
તમે મા બાપા કાન છો જતા?
ના
મા બાપા નથી કહેવાનું બધું પૈસા લઈ ગયા.
હા તો શું કહે તમારો છોરો?
આ તમારે હું પૈસા લીધા હતા હું અને મને બને તારે તો મને ગળા ઉજવી છે આ એટલે હાથું થઈ જાય.
ઓન એટલી લીધા હે.
હે બરોબર કે?
હવ આવા દે કેસરાબાને.
અહીં આવી ગયા.
કે છોપા
આ રોમ રોમ
રામ રામ.
રામ રામ કેસરાબા.
રામ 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 માર
હોબરો આમ રાવો તમે જો પૈસા ધર્મવાન બે લેવા આવ્યા એમ કહેતા કે
હા, લેવા આયા તા ના, બે
હા
હા હા બરોબર.
લેવા આયા તા.
આ શું કીધું?
કોઈ પ્રૂફ છે અંકલ?
અલ્યા એ અને પણ એન્ટ્રી પાડેલી હે કા? એ એમ કહેતા હતા કે મારે એન્ટ્રી પાડતો તો હું એ એન્ટ્રી પાડવા ગયા તો મેં પૈસા નતા, તાની એને ખબર પડી કે મેં પૈસા નહીં.
એન્ટ્રી પાડેલી છે ને મી.
ઉંદરા લઈ ગયા હી, હું થોડો લઈ ગયો હી.
આ હું જોઈને બોલતો હ
એ તો વાત છે, પૈસા ઓન એટલી જ હશે.
કે લીધા છે કે નહીં લીધા એમ કહી દે.
નથી લીધા હું એ પૈસા. ના ના ના, નથી લીધા.
હે
ઓન આ ઉપર જ એમ સંબંધ તો
અરે ઉંદરા લઈ ગયા હી, હું કાલો પૈસા
પૈસા ઓને લીધા છે, 100% લીધા છે, ઓને માર પડે એમ.
પૈસા તે જ લીધા હે.
હે
નહીં લીધા હું એ પૈસા એક રૂપિયો કોઈને.
તાણે તું આમ ઉતર, તું ટ્રેક્ટર લાવવાનું કહેતો તો લે મને.
અરે બાપા, આપણે લોન કરવાની હતી એટલે.
ટ્રેક્ટર લાવવાનું ક્યાં તો ઓન એટલી જ પૈસા.
હે પૈસા, હે પૈસા. અરે ધર્મબા કેસરાબા
ઉઠી તો મારા તો હે.
અરે બાપા, હું એ લીધા.
હે, પૈસા લે.
બોલે કા શું? બોલે કા?
મુએ લીધા બાબા.
હે, લીધા છે પૈસા?
બોલે કા શું?
આય આય લીધા.
હા, ઈયોને પૈસા દે, પૈસા દે ઈયોને.
બોલે કા શું?
હાલ પૈસા તું હાલ દે ઈયોને.
લો તમારા
હા
હા, જો મને જ પૈસા.
પૈસા.
હા હા, મળે મળે.
તમારો સોરો સોર જ છો અમે.
સોર કોઈ નહીં, હું સોર સોર તો લીધા હતા, મું પૈરેલા હતા, હું ગુદામ કરે હતા.
લે, પણ કોકના ઘેરથી પૈસા લેવાય? હે,
નહીં લીધા, હું એ ગુદામ કરે, ખાલી ગુદા ખાલી ના રીક મારે એટલે લીધા
હા.
ગોપાલદાસ, તમારો વ્યવહાર આમ હારો છે એટલું હું ધર્મા બાનાએ પૈસા આલ્યા.
હતા.
તમારો સોરો તો સોર છે.
નથી સોર હું.
અરે આ તો સારું કહેવાય ને કે આ તો ટ્રેક્ટર લઈ મેં લીધું હતું આણે તો.
તાને તો વાત છે.
હું વિચારમાં પડ્યો કે ઓના કને આટલા બધા પૈસા શું છે એમ. હે, આમ ચોરી કરવા જઈએ તું?
એવું છે એમ કે?
ના ના બાપા, ના ના
હે
ના, આલો આલો આલો, એનું
ના બાપા,
હે જે
આલો.
ના બાપા, ના બાપા,
સોર બને છે, સોર બને છે, સોર.
જે હે,
ના ના, નહીં કરું, નહીં કર, નહીં કર, નહીં કરું ચોરી બોરી.
મારો ફોન આવે કેટલા મને લઈ લીધા છે પૈસા.
આ એટલે જ પૈસા લીધા હું આને. લે લે, હેડ, ઉપર ઉપર પાછો.
કેસરા બાગન માફી માંગ.
હા,
નહીં કરું ચોરી.
આમ નહીં કરી કે?
તમારે તારે પૈસા લેવા નહીં આવું.
આમ નહીં કર્યું, નહીં આવું કેમ ઉપર?
હાર લે, ઉપર ઉપર જત રહ્યો છે ઘેર ઉપર.
આખો પ્લાન બગાડ ટ્રેક્ટર લાવવાનો તુમારે.
કેસરાબા, ભૂલ થઈ ગઈ.
હા,
અમુ તો હું સોરો સોરો વાળી કરી.
સોર એ તો તમારો સોર હતો અને એને હજી ખબર નહીં પડતી ના, હું તો પોલીસ કેસ જ કરવાનો હતો.
હા હા, ના ના, તમે એ બધું ના કર્યું, સારું કહેવાય. ધર્મબા, આ તો સોરો સોરો વાળી કરી.
હા હા,
હે, એને પગાર ઉપર મેલ્યું છે એટલું તો તાણે.
એવું હતું એમ કે? આ તો તમારો સોર હતો એટલે ના કે હું તો પોલીસ કેસ કરવાનો જ હતો.
હાલ ના ના, એ સારું કર્યું તમે ના કરી, પોલીસ કેસ ના થાવ મો તાણે.
તાને પૈસા મારે ઘેરથી લઈ જાય, મારે તો પોલીસ કેસ તો કરવો જ પડે કે તાન.
ના, એ તો વ્યવહારિક વાત, ચોરી કરે તો પછી. હે, હા, હાર તાણે જાઉં તાણ હું.
કેસ કરવો જ પડે પાછો.
સારું, હા હા હા.
હવે.
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number 1 જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.